વાત અમદાવાદની, જ્યાં લલ્લા બિહારીને લઈને ચંડોળા તળાવ પહોંચી ક્રાઇમ બ્રાન્ચની ટીમ. લલ્લા બિહારીના ફાર્મ હાઉસ પર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. લલ્લા બિહારીના ફાર્મ હાઉસમાંથી મળેલા પુરાવા અંગે તપાસ કરાઈ છે. ગેરકાયદે ઘૂસેલા બાંગ્લાદેશીઓને અપાયેલ લાઇટ કનેક્શન અંગે તપાસ હાથ ધરાઈ. ભાડા પાવતી અને ભાડા કરાર અંગે પણ ક્રાઇમ બ્રાન્ચ તપાસ કરી રહી છે. કેવી રીતે આખું નેટવર્ક લલ્લા બિહારી ચલાવતો એને લઈ અને તપાસ કરાઈ રહી છે.
લલ્લા બિહારી અને તેમના પુત્રને લઈને ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે તે ચંડોળા પહોંચી છે. જે જગ્યાએ લલ્લા બિહારીએ ગેરકાયદેસર ફાર્મ હાઉસ ઊભું કર્યું હતું તે જગ્યાએ ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે તેમને લઈને તપાસ કરી રહી છે. કઈ કઈ જગ્યાએ લલ્લા બિહારીએ ગેરકાયદેસર બાંધકામો કર્યા હતા તેમની પૂછપરછ છે તે લલ્લા બિહારીને સાથે રાખીને કરવામાં આવી રહી છે. બંને પિતા પુત્રને સાથે રાખી અને ક્રાઇમ બ્રાન્ચની જે ટીમ છે તે ટીમ અત્યારે તપાસ કરી રહી છે. બંનેના જે નિવેદનો છે તે ઘટના સ્થળેથી પૂછપરછ કરી અને નિવેદનો છે તે લેવાઈ રહ્યા છે. મહત્વનું છે કે લલ્લા બિહારી છે તે તેમણે બાંગ્લાદેશીઓ છે તેમને આશરો આપવાનું કામ છે તે કરતો હતો. તેમને કાચા અને પાકા ઝૂંપડાઓ છે તે આપતો હતો. તેમને રહેવા માટેના આધાર પુરાવાઓ છે તે પણ લલ્લા બિહારી છે તે કાઢી આપતો હતો. ત્યારે હવે ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે તેમને ઘટના સ્થળે લાવી સમગ્ર ઘટનાનું છે રિકન્સ્ટ્રક્શન છે તે કરી રહી છે અને જે ગેરકાયદેસર બાંધકામો છે તેની પૂછપરછ કરવામાં આવી રહી છે. તમે જોઈ રહ્યો છો કે પિતા પુત્ર બંનેના હાથમાં હાથકડી પહેરાવવામાં આવી છે અને જે પણ ફરિયાદમાં જે મુદ્દાઓ ખાસ કરીને તેમના ફાર્મ હાઉસ ઉપરથી જે દસ્તાવેજો મળ્યા હતા તે તમામ દસ્તાવેજો બાબતે પણ તપાસ છે તે કરવામાં આવી રહી છે. ત્યારે ચોક્કસથી કહી શકાય કે લલ્લા બિહારી દ્વારા અહીંયા આખું મિની બાંગ્લાદેશ છે તે ઊભું કરાયું હતું. જે ગેરકાયદેસર ઘૂસણખોરો છે તેમને આશરો આપવાનું કામ આ લલ્લો બિહારી છે અને તેમનો પુત્ર છે તે કરતો હતો. આ ઉપરાંત અનેક ગેરકાયદેસર ધંધાઓ છે તે પણ લલ્લા બિહારી અને તેમના પુત્ર દ્વારા કરવામાં આવતું હતું. ત્યારે તેમના જે તમામ કચ્ચા ચીઠાઓ છે તે બાબતે હવે તેમને સાથે રાખી અને તપાસ છે તે ક્રાઇમ બ્રાન્ચ કરી રહી છે અને આગામી જ્યારે રિમાન્ડ ઉપર આ લલ્લા બિહારી છે ત્યારે તમામ જે દસ્તાવેજો તેમના ફાર્મ હાઉસ ઉપરથી મળ્યા છે તે બાબતે પણ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ છે તે કરવામાં આવી રહી છે. કેમેરામેન નરેશ બુટિયા સાથે દીપેન ભટિયા, news capital, Ahmedabad.
સાહેબ સાહેબ પાછળ
સર પાછળ આવી જાઓ આપણે.
मकान टूटते हैं तो ट्रैक्टर वाले आके फेंक जाते हैं, पैसे नहीं लेते वो लोग। फेंकने की जगह म्यूनसिपालिटी ने अहमदाबाद में दी नहीं है उन लोगों को, तो आके नहीं डाल जाते फ्री में ट्रैक्टर वाले सब।
और यहाँ कितने पार्किंग रहते हैं वहाँ?
यहाँ तो अभी कम है, उधर ज्यादा फोर चौंतीस गाड़ी, इधर तो पंद्रह बीस गाड़ी, बस मैदान खाली पड़ा रहता है।
ઝૂંપડા કઈ બાજુ છે તમે જે બનાવ્યા હતા? નહીં, આપણે નહીં બના, આપણે તો આ પતરાના શેડ બનાવ્યા ને આ બાજુ, અરે કિનારે કિનારે આ તોડી નાખ્યા.
લલ્લા બિહારી અને તેમના પુત્રને લઈને ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે તે ચંડોળા ખાતે પહોંચી છે. લલ્લા બિહારીએ ચંડોળા ખાતે જે ગેરકાયદેસર ફાર્મ હાઉસ ઊભું કર્યું છે ત્યાં ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બંને પિતા પુત્રને સાથે રાખી અને તપાસ છે તે કરવામાં આવી રહી છે. હાલ બંને લલ્લા બિહારી અને તેમનો પુત્ર છે તે રિમાન્ડ ઉપર છે. ત્યારે તપાસ અને ફરિયાદમાં જે જે મુદ્દાઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે તે તમામ મુદ્દે લલ્લા બિહારી અને તેમને સાથે રાખી અને તપાસ છે તે કરવામાં આવી રહી છે. લલ્લા બિહારીએ પોલીસ સમક્ષ અહીંયા કબૂલ્યું છે કે તેમણે જે આ ફાર્મ હાઉસ છે સાતસો વારનું તે સાત વર્ષ પહેલાં ગેરકાયદેસર રીતે બનાવ્યું હતું અને આ ઉપરાંત તેમણે સત્તરથી અઢાર વર્ષથી અહીંયા ગેરકાયદેસર ઝૂંપડાઓ છે તે તળાવના કિનારે બાંધી અને જે ઘૂસણખોરો છે, ખાસ કરીને બાંગ્લાદેશી ઘૂસણખોરો, તેમને આશરો આપવાનું કામ છે તે કરવામાં આવતું હતું. તેમના ફાર્મ હાઉસ ઉપરથી જે પણ દસ્તાવેજો મળ્યા છે તે બાબતે પણ લલ્લા બિહારી અને તેમના પુત્રને સાથે રાખી અને તપાસ છે તે કરવામાં આવી છે. તમામ જે પોલીસના સવાલો છે તે સવાલોના જવાબ છે તે લલ્લા બિહારી અને તેમના પુત્રએ આપ્યા છે. કેમેરામેન નરેશ બુટિયા સાથે દીપેન પઢિયાર, news capital, Ahmedabad.